આ આખું ગામ ગોતે પણ ડટલો ના જડ્યો છે.
સાચી વાત છે, શીખર તો મરે હેરો દેખાતું જ નહીં. પણ જો આ ચબૂતરો જોવો આવ. લે, આ વાહણા પડ્યા, નવો બનાવ્યો છે ચબૂતરો.
ચબૂતરો કલર થતો હોય છે એનો બંધ હોય.
કલર થતો છે. હોય તો ઉપર
ચડો ઉપર. આ જોતા હોય યાર, આટલે જઈને તો જવું પડશે. તમે જાતા આવજો, હું આવું.
ઉભા રહો, હું જોઉં.
પડો ના નહીં, હું દવાખાને લઈ જાય પડી ગયો તો બા. રઘુજી, તમે પડશો તો હું પૈસા નહીં ભરું, તમારે ડોશીને કલાકમાં પડજો.
કશું ના પડું એમ તો હું.
પગ લગી જાય છે. હું આવું.
નહીં આવું, તમે એકન રહો. હોય તો છે, દેખાતું જ છે ને યાર, બધું કાઢ્યું પડશે નથી ભય દાદો.
રઘુજી, આવો કે યાર, ગોતા આપણા
અરે મેરુજી,
તે ગયો દડો, દડલો દડ્યો.
નહીં નહીં, ઉપર તો.
તો મોહન મરી ગયો તાને.
એટલે હું શું કહું?
હા.
હવે આ હોય તો ચોક પાણી પી થોડો આગેવાન ના ઘરે નાખે, એકદમ પાણી પી લો.
તો તાપનો મરી નહીં ગયો?
તો હવે આપણે શું ખબર?
કે આપણે ડગાવા જવું પડશે
તમે યાર રાતે આવું ના કોણ યાર, આપણા ભાઈ થાય એમ તો પાહું.
મને ખબર છે, એક વોટ ઓછો ના થાય.
વાટનું શું આટું છે? તો તારો ખોવાઈ જાય તો આપણે તો જવું પડે. હા.
તમે કોઈ વાટનું શું આટું?
હા.
તો આપણે ગોતવા શું મારે? હા, જઈ થાય, પણ તમે કહો આ એક વાટનું શું આટલું?
આપણો ભાઈ ના થાય યાર. આ ભાઈ થાય, આ ગોતવો પડે ને કીવન ઘરવાળા એવો છોકરો.
ડાલામ થઈ ગયો.
ડાલા તો હાલ હવે આવી જશે, આ દૂધનું છે નહીં તો એમને પડી જશે.
આપણે જાતા ત્યાં તો હતું.
તાણી.
હા, હળો લાઇબ્રેરી.
યાર લાઇબ્રેરી મેરા ના જાય યાર, તમે તો હચમ સમજતા નહીં.
ત્યાં છોકરો હોય ભણવા જાય તું જો પંખા હારા યાર જતું રહ્યો હોય તો.
ના જાય એમ માટે તે વાત કરો તમે તો.
કેમ ના જાય એટલે?
હું શું કહું?
જતું ઊંઘવા ના જતો રહો.
હું શું કહું? હા, થોડો આપણે આગળ ના કરે.
કેમ?
આપણે ખોટા વાટમાં ઊભા, ફોર્મ ભર્યું નહીં, આપણે નોટ મળવા જ નહીં.
હમ.
મળશી તો પેલા આગેવાનને મળશી તો આપણે શું કરવા મરી જવું પડે?
પૈસા મળે તો આપણને કશું આલ્યું ના આગળ.
હા તાણી, એટલે જ કહું હેડો હવે આપણે શું કરવા ગોતવા પડી હવે.
પણ એકન તો કોઈ હતું નહીં.
એટલે કોઈ નતું, પણ મેં કેટલો આવ્યો લ્યા?
હા, મેં આવ્યો એટલે તો આપણે હાલ કર્યું તો સાપરો હતો ને એકન આપણે ઉભા રહ્યા.
મેં કેટલો આવ્યો? એટલે આ આખી રાત પણ એટલા મચ્છરિયા કર્યા, નીકળ નીકળ ઊંઘ્યા તે.
તાની ગામમાં છે ને આ બુચી વીજળી સાચી હતી.
વીજળી શું યાર, આ આપણે હાલ હારે આયા. આ તો ટ્રેક્ટર મળી ગયું ને ન્યાયામાં આવે તો હમણાં ગાળો ગાળો થઈને આવત.
સાચી વાત.
આ તો ટ્રેક્ટર મળી ગયું એટલે આવતા હેડ ને કાલિયા પહોંચે ના ઘરે.
તો આગળ દસલો જોતો હશે.
દસલાન તો હવે એ દધાને હવે આપણે એવું કરો, પછી ગોતશે. આપણે પેલું રાવણાનું કરો હડો.
હા, રાવણું બાવણું હવે તને ખાલી ખોટો હવે આપણે ચૂંટણી વધારવા નહીં. આ કેટલી તારીખ થઈ ગઈ?
સાચી વાત. પેલા હા, રઘુજી એને મીઠો હાથવા.
આ તો 1000 તારીખ થઈ ગઈ ને. હવે તને આપણે
જ્ઞાનજી, આજ તો આગળ આવશે ને તો રાજી રાજી થઈ જાય.
હા.
આપણે આ જો ખાલી ચોક કરી નાખશું આમ.
એ આગેવાન આવશે ને ખુશ ખુશ થઈ જાય.
હા.
અને આ આમ કરીએ આપણે 500 રૂપિયા મારા અટાણું આવી જાય.
હા, પછી તમે બડા મોણા આખો દાડો પૈસા પૈસા, તો પૈસા શું કરવા
કેમ? અટાણું લાવવા યાર, પૈસા નહીં યાર.
મજૂરી કરો.
એટલે સરના પૈસાની વાત ચાલે.
આગેવાન
આ બધું છે, આવું કરી દે.
જો બેહવાનું.
રઘુજી વાત કહું, આમાં
કેમ બેહવાનું
લે હલો આપણે હું.
કરવું જ ના પડ્યું.
હા,
રાવણાનું થઈ ગયું છે બધું.
આપણે તો ખુશ ખુશ થઈ જાય ને, આ તો યાર મૂળ લટકમ બેઠા. શું કરું
આગેવાન, તમે આમ આની કરી ખુશ છો કે આમ નારાજ છો?
અલ્યા ખુશ અચાનક કર્યું એટલે પેલું થઈ ગયા.
લખવું છે એમ તો પણ આ તો લ્યા ની મગનજી, આપડા મગનજી તો ક્યાં દજી જરા.
તારે આ તો આપણે બધા બેહવા સારું કર્યું. ના એ દાડા આખા ગામમાં ફરી ફરી સાચા. આમ પેલા ચબૂતરા ઉપર હું તો ચડી ગયો તો તોય ના ચડ્યો.
આગેવાન ટપકી ગયો,
એટલે અમે તો આછી રાતના બેહી રહ્યા હતા. શું સાપરા બેહી રહ્યા એવો મેં આવતો ને રાતના તો
હવ
તાણી
ટપકી ગયા.
એમાં એમાં અમારે તો રોકાઈ જાય શું
ઓખમ બેહો કે શું શેટા બેહો.
અમે તો વહેલાના બે જણા હેડી ગયા 8 વાગ્યાના.
લ્યા બે હો.
આ 1 વાગે, આ 2 વાગે હોય કે ના આવે ખાઈ તરત પછી ખાવા ગયા ઘરે.
એ આગેવાન દડો ટપકી ગયો છે.
એટલે શું તમે ભલામણ આવું કહો છો યાર.
તાપનો એ ટક્કર ના ચાલી યાર.
એટલે આટલે બે કે યાર આમાં દેખો.
કેમ ઘરે છો પંખો?
હવે આજે આપણે શું કરવાનું હે?
હવે બીજું કોઈ કરવું નહીં, મગજ નાદવા મેકવાનથી
મગન
એક ફોટો તો શું આપણે હવે
તો હવે
હવે એનો જો છે તો ગાયબ થઈ ગયો છે. આપણને તો હવે શી ખબર, હવે આમ તો નહીં.
આગળ આ તમે આ ગામના સરપંચ બનો ને એટલે બધાનો પેલું બળતરા થાય છે એટલે
એવું કરો, તમે જાજો હાથાજો મગનજી, બીજા કોઈને હાથવા નહીં હાથો, પેલા ફોન કરીને હાથ દઉં.
તો પણ મગન સારું હું બતાવું હાલો.
હા,
મગનજી ફોન કરીને દો.
યાર નહીં ફોન કરવો, યાર જોઈ ત્યાં ફોન હોય છે.
અને ત્યાં મેં છોકરો કર્યો હોય તો
છોકરો તો ઘરે છે.
હું મેલ દઉં, મને આવડે.
મેં દો તમે મેં મેં દો છોકરો નિહાળજો એટલે.
હા, હું મેલ દઉં. એવું ભણવું જરૂરી આગળ.
હા,
આ જો હાલમાં ભણશે તો આગળ વધશી.
આપણે ભણ્યા નહીં કે છોકરાને તો ભણાવવા.
હા,
હું જોઈને આવું હો.
સારું જોતા આપણા બીજું કરે હે.
અલ્યા તારી આ દસલો કાળ્યો છે ગયો. એ કળવાજી, અલ્યા જલ્દી હોય આવો કી. એટલે કળવાજી જલ્દી હોય હો. આ દસલો કાળ્યો છે ગયો. મારો વર્ષે દોરડું કટકું પડ્યું, દોરડું લાંબુ નતું, તોડીને જતો રહેલો હે.
લે આ દટલો કાઢે ઓય તો ચીજો.
ઠીક ખરી જો આ દોરડું તોડી નાખ્યું હે.
પણ જતો રે, પણ આપણે તો કોઈ વાંધો નહીં.
ચમ?
તમ ખબર હે, એને રાતે ઓમ માર્યો હે અને મીમો પલળાયો હે, કશું પેલું ઉપર ઢોચી બોચી નતું.
સાચી વાત.
હીરા ગામમાં રહ્યા જ નહીં. એમ શું કીધું તું? તું તને અમે સોઈ મેં છે, પણ તું જો કોઈ કીધું ને તો એને એમ છોકરાના ને એવા એવા હમ એને ખવડાયા.
સાચી વાત. અને હવે એનો બાર ગામમાં જતો રહ્યો છે અને આપણે ગોમવાળાને ખબર પડે તો શું હે, આપણને તો કશું કરવાનું નહીં ગોમવાળા.
નહીં કે. હવ.
હવે તાણે હડો, તાણે હવે કોક આવી જાય એના કરતી આપણે વાત હોભળે, એના કરતી જ પાસા ઘરે.
હેડો તાન.
આ મગનજી હોય રાવણું કરવું નહીં, કોક રાવણું કરે તો આવું નહીં. અને સરપંચ બનવું છે ત્યારે શું સરપંચ બની જાવ? અને સરપંચ બનવાની તાકાત નહીં, રાવણું બાવણું કશું કર.
ખુદની કરો તમે તાર, ખુદની કરો, જેટલું ખોદવું એટલું.
તો કોઈને કરશે જ કે ગામમાં તો દેખો જો તો ફરતા ફરો, સરપંચ તમારે સરપંચ નહીં ઉભું રહેવાનું.
સરપંચમાં કાયદેસર ઊભું રહેવાનું હો.
આ તો ઉભું રહેવાનું હોય તો રાવણું કરવું પડે, અથવા તો કોઈક રાવણું કરે ને તો આપવું પડે. આવો તમે.
તમે ક્યાં રાવણ કરો છો તાની?
નહીં કરે.
હું તો મારે તો સરપંચમાં ઉભું રહેવું, હું રાવણું કરું. પેલા ફતેજીએ કર્યું છે આગેવાને, ઈવાની ઘરે હાડો, ઈવાને રાવણું કર્યું છે.
એમ નહીં, મગનજી રાવણ કરી તો તમે બતાવો.
આમાં
હા, આમ તો આવો.
નહીં કરે.
એટલે તમે જાણ જોતા મગનજીનું ખોદતા હોય હો.
ના, અમાર તો નહીં આવું, નહીં આવું અમારે. હેડજો કરવા જઈએ આપણે, નહીં આવું.
એટલે
એટલે હેડો હવે,
હા
હેડો ને, આપણું શું, આપણે થોડું તમને ના ખબર પડે તો હું પછી વાતમાં કહું, હેડો.
હેડો.
હા, હેડજો.
ના આગેવાન, પેલા છોકરાને દૂધ લેવા મેલ્યો. એ ઓય, એટલે તમારે ડોશી આવી? હાય હાય ડોશી.
કાકા, દૂધ નતું, દૂધ નતું.
હા, અલ્યા હું અલ્યા
એટલે હાનો હાનો બખાડો થાય કરો હો.
એટલે ભોય વાળો છો.
અલ્યા આગેવાન, તમે શું યાર ભલા માણસ હોય જો હો?
એટલે પણ રાતના મચ્છરે કઈ કઈ ઊંઘવા જ જાને તો આવી ગયું.
એટલે નહીં, બે ત્રણ દુકાને ફર્યો ફતાજી, પણ નહીં મળતું તો.
સરપંચ ને મસ્તા કરે ને કોઈ.
હા, પેલા તું આપણે પલંગમાં બેસી જા.
ભલા મને ભલા.
આગેવાન બોલાઈ લાયો હવે.
એટલે કોઈને આવો ના કીધું.
સાચી વાત. લે સરપંચ એમણે બડે આવો ના કીધું.
કશો વાંધો નહીં.
બેહો.
શાંતિ નહીં બોલાવે.
એટલે ખેમજીને તો બોલાય, ફોન કરો કે
ફોન કરી બોલાય ને, ફોન કરી.
કરો, હું ફોન કરું.
મોહન પાસે છે નંબર, આપણા પાસે તો નહીં રાખતા.
ફોન કરાવે.
મગનજી આવો. આ કરવાની. હલો, હા ખેમજી બોલ્યા? ખેમજી, પેલા આગેવાન છે ને, એમ ઘરે રાવણ બેહાડ્યું. એટલે સરપંચ, સરપંચ પણ સરપંચ ત્યાં ઘરે રાવણ બેહાડ્યું, આવજો. એટલે આપણે પછી રાવણ બેહાડશો, પેલા તમે વતન આવો ને. હા, અમારે પાછું રાવણ બેહાડવાનું છે.
અલ્યા તમે સરપંચ છો કેમ આગેવાન?
સાચી વાત.
સરપંચ.
એમ નહીં મગનજી, આરીને રાવણ આપણે બે તમે ફોન કર્યો હે, ફોન કરવો પડે.
એટલે અમારા પાસે નંબર નહીં.
નંબર નહીં.
તો નંબર માગવો પડે.
એટલે હોમ આવજો હોય ફાવતું નથી, આમાં આવતો રાખા પડો.
ઈ તો બે.
બેસ જ.
કે જ્યાદા જ તમે બે જણા?
અમે આમાં
આ પેલા શોખમાં જડ્યા તો મને.
હા.
હાલ છોકરા, અમાય અમાય.
શોખમાં જડ્યા.
કોહે બાપા.
લે, 10 રૂપિયા લેજે ને બીજા પાછળ આવી જા, તું હાલ જતો રહે.
એ પાણી લાવજી યાર.
હા, અલ્યા મેલોજી તમે
ઊંઘ આવે યાર.
છોકરા શા માટે કોમ કરે રાખે તાર?
ઓમ બેહો કે યાર.
આટલે બેહો ને, આટલે બેઠો ને.
મારો છોકરો કોઈ નહીં મરી જાય એટલા ફોર્મમાં વાત કરો છો તે.
અમારો ચો છે કો.
લ્યો.
બોલે
મેલુજી, લાવજો પાણી હોય કા પી જાવ તો.
ટેક્સી તો રહેવા દો.
ગેસી રોતો ના.
એટલે અમારે તો તમે તો યાર દોઢા વેલા ના કરો આપણે યાર.
તેરા આટલી લાજી પહેલા કોણ દોઢું બોલ્યું?
ડોશી નહીં મને યાર, બીજી જ છું.
હા ડોશી.
હું તું લે.
ના, મને આવે.
ના, એ આગળ ડોશી મને આવી.
હવે આગળ કેમ બોલાય કહી દો બધાને હવે.
તો શું કરા બોલતા હશો?
એમાં એવું છે, ચૂંટણી આવી ગઈ હમણાં 22 તારીખે ચૂંટણી છે, એટલે આપણે રાવણું કરવા બોલાય બધાને.
હા, પણ જો ભેગા થાય ને રાવણું બાવણું કઈ.
હા હા, તમે આખરે મારો ઓહમ ઉભા થયા હો.
હા,
હવે જો તમને તો કહો છો કે તમારે તો કોઈ વાત આવશે નહીં, તો હજી કઈ સમય છે, પાછો ખેંચી લો.
અલે અલે હોક ના આવતો ઈ તમારે શું લેવા દેવા?
સાચી વાત છે. અમે નહીં આવવાનો.
એટલે કોઈ બંધ કરાવો, મારા મમ્મી ના બોલો, અમે સરપંચ કહેવા.
10-15 વોટ આવશે, વધારે તો શું આવશે?
હા,
હોક આવતો 10-15.
ના ના, એના આમાં હશે એટલે આવશે.
એટલે અમારા દાદાજી ભાયા હતા કે નતા ભાયા?
હા,
રાજાજી, ના ના, નતા પાડ, નતા પાડ.
શું બોલે હાલ તમે?
દાદોજી મન ખબર એમ કહું.
તો હાલ એમ ના કીધું દર્દો મારે શું બોલાય રે?
લા મન નહીં ખબર એમ લે આ તમે
હા,
ઠીક હે, ખબર બબર
લાવજી.
તો
પડતી નહીં.
ચોખવટ પાણી બોલો
જતા રહ્યા
પીના શું તમે પીના?
ના એ કીધું
તો આપણે બે
નહીં, આજ તો નહીં પીતા.
અમે ગયા નહીં તમને.
હંગાતા દરતા કીધું હતી પીવું.
હા, ભૂલી ગયો.
ત્રણ દાડા ત્રણ ચાર દાડા દેખાડા નહીં એટલે ચોક જતા રહે લાગે, ફોને ઉપાડતા નહીં બધા.
હવે અમે કા અડધા તમારા કલાના અમન વાત આવશે ને અમે તમારે એમ કરતે કરતે ગમે તે દાડો તો આવવાનો જ છે.
હા, આ જે આવશે એ ઘરના જ છે બધા.
હા,
અમાર તો હારે જ આવશે,
સાચી વાત, પણ
પણ જો તમને કહું
તમારું કોઈ ના.
અમે આવશો હોય.
કે અમારે આયા આવે, તમે આવો, તમે આવો, પોતાના જ છો, પણ જો ગામમાં સુધારો કરવો પડે.
હા યાર,
હા,
સાચી વાત.
પેની છે ની વાત.
એ તો સુધારો તમે કરશો વળી કોમનો.
આમ પૈસા ખાહો તો આપણે સીધો કેસ કરવાના છે.
એમાં પૈસા ખાવાની ચો વાત આવી છે?
પૈસા ખાવાની વાત પહેલી આવે.
એટલે ખેમજી કેટલે રહ્યા જણ આયા નહીં?
સમજાવો એમ.
યાર મગનજી ફોન કરો કે યાર.
એટલે આવતાજી
એટલે ફોન કરો કેટલે રહ્યા? એટલે રાવણું સારું થઈ ગયું ને આવ્યા નહીં.
બારે
આમ તો બહાર રાખો પણ યાર મેં આવે કે.
મેં આવશે ને એટલે નહીં તો
હા,
અને આખો દાડો તમારે શું યાર, તમે આખો દાડો બોલાય બોલાય.
અહીંયા આવો આવો.
કેમ બે આપડા કોઈ
કેમજી, તમે ફોન કર્યો છો?
આ બેઠા.
તમે તરત આવી ગયા એટલે કાફી.
તમે ચો આખું ગામમાં દેખો, આખો ખેતરમાં ઘર કર્યું, ખેતરમાં રહો આખો દાડો.
હા,
તો ખેતરમાં ઢોરાનું જ કરવું પડે ને ફતાજી.
તો હવે બધાને કરવામાં આવે ખેતરમાં શું
હવે તમારે તો નહીં ખેતરમાં ધાબુ કરશો કે તમારે તો આગળ છે ને તમારા સરપંચ.
આવી ગયા તમને ધાબા થઈ જવાનું ઘરે.
હા
ઈ તો થાય જ કે.
હા, હાલથી જો.
અને આપણે પેલું હારું
હા,
આ શું લાવવા વાળી નવું તમે?
વાટિંગ હવે ઢુકડી આવી હો.
હા, 22 તારીખ ના આવી છે. પચાસ બચાર કરો ગમો.
થોડા દાડાની વાર છે હવે.
આ જો હવે સરપંચ હવે તો નક્કી ના કર હું આવ્યો કે નહીં આવું, એટલે જે પૈસા હશે ને ગામનું કરીને એ આ પૈસા છે.
અલ્યા, આટલા પૈસા તો વધ્યા એ પણ આ ઓછા પૈસા તો વધારે પૈસા આમ કોમમાં કશું થયું નહીં.
પૈસા વધારે હતા, પૈસા વધારે હતા.
કેમ નહીં થયું ભલા મારો લાઇબ્રેરી?
આટલા દાડા વાપર્યું એનું શું?
હા.
એટલે શું વાપર્યા છે?
અમે વાપરે, અમે વાપરે, તમે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લાઇબ્રેરી બનાવી ઈ કને.
આ સરપંચ બન્યા ત્યારના ચોમાસામાં લાઈટ જાતી, બાકી આમ લાઈટ જાતી નથી.
હા. અલ્યા, કેમ ના જાતી જાતી કે લાય?
કશું ના જાતી હવે.
એમ નહીં, તમે કહો પૈસા જો, તમે કહો પૈસા જોઈએ.
નવી ડીપી નખાઈ છે.
આ ચબૂતરો હમો નહીં થતો.
હા.
ચબૂતરો અને આ લાઇબ્રેરી કને બને?
ભાઈ, ડીપી નહીં
એ તો
લાઇબ્રેરી
નખાઈ.
પૈસા આલ્યા છે.
નહીં કોઈ 2-3 કરોડ ની બનાવી છે, આમ કરો હો.
અલ્યા, પણ ઈ પૈસા થોડા વધવા જોઈએ.
મારે અવાજ નહીં રાખ.
પણ આ કેટલા જો.
આ તમે અરે ખાઈ ગયેલા બધા બેઠા ને આયા ત્રણ જણા અને તમે ખાઈ
ઓ તારી.
હવે
ગયેલા હો.
ઓવે તેમાં
પૈસા ગાધા જ ને.
લાખ અમે લાખ વાને લાખ વાને લાખ વાને 4 લાખ રૂપિયા ખાઈ ગયા.
તેમાં
લ્યો, હવે કશું કેવું?
આ તો એ લાખ નું આ અઠીલાજીએ ઘર કર્યું એ લાખ નું.
ઓ તારી.
હા, કર્યું
ત્યાં જો
અને મારે કાલ
કર્યું કર્યું
હા હા.
કામ ચાલુ કરવાનું હે.
છે.
કાલ
ત્યાં
એમ નહીં.
મારા કામ ચાલુ કરવાનું હે.
એમના પૈસા નહીં વધ્યા આટલા ગાધા તો આટલે ના વધો.
એ ભલા, આગળ હું કહું ભલા, તમારા ઘરના મોએ પેલા બ્લોક વાળા રસ્તા બનાવ્યા છે કને?
ના લેવા તો જરૂર.
કને બનાય રે?
તમારા બાએ બનાવ્યા છે?
હા.
હવે કોને બનાવે છે બધું?
બા આયા તા, બા આયા તા બોય.
હા, મારા બા આયા તા ને, એ તો રાતો રાત બની ગયા મારા
તમે
આ એમના નવા ધોતિયા તમે નહીં પહેર્યા.
બા. ઠીક કરે.
ધોતિયા તો બાકી પહેરવા ગાડવા જ પડી. હા, મેં બધા પલળી જાય એટલે નવું ગાડ્યું.
હા.
જોજો.
જો ખબર એટલે.
તમારા પૈસા નહીં લેવા, નહીં લેવા, પૈસા નહીં લેવા.
હા,
પૈસા નહીં આલવાના હાલ.
પૈસા તમારે નહીં લેવાના તાને.
કશો અમે એક જ નહીં લેવાના.
ઠીક કરે.
એ તમે વાત કર, ઘર બનાવ્યું ત્યાં છોકરો કમાય તો બનાવ્યું ખરા ઘર તો.
હા,
અમારા છોકરા મહિને મહિને અઢાર હજાર કમાય, અમે તો ગમે એવું કરો.
અને મારે કાલ ઘરનું કામ ચાલુ કરવાનું. લ્યો હવે ઈ પૈસા
હા,
ઓય તો છોકરો કમાય.
ઠીક કરે. અરે ખોલશી પૈસા
કામ ચાલુ કરવાનું હજી. હવે હાલ તો સાપરું જ છે.
આપણું જ છે હજી કાન.
કે આ બધા પૈસા તમે ઉડાડી મેલશો ઘરમાં ઘરમાં.
એટલે કામ હોય હજી કાન, એટલે મેલાય ગોમમાં હવે ચોકાન પેલે પેલા કાન મેલા સોય આપણે.
આ મારું CHEHAR Raj group Aghar હા.